મેલીને માયાને જીવતું અધીરો ને વ્યાકુળ થઈને.
સિક્યોરિટી એટલી જ રાખેલી છે પૂરેપૂરી યાર. ગુજરાતના ઓલ ફેમસ સિંગર દેખાઈ ગયા પછી વાત પતી ગઈ હે ને. અને લગભગ ભાઈ ખર્ચાની વાત કરું ને એટલે કે 15 કરોડની ઉપર ખર્ચો આરામથી થઈ ગયો, વધારે ઓછો નહીં. કવિરાજભાઈના ઘરે બેઠા હે, બોલો. હેલો જી, જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. ભાઈ બ્લોગની શરૂઆત છે ને કેટલા વાગ્યા કરી ખબર તમને દેખાડી દઉં. 7:38. જેમ આપણે ઘરેથી નીકળ્યા હતા ને એમ જ આજ બ્લોગની હું શરૂઆત કરું છું. અને હવે છે ને ભાઈ મસ્ત મજાના આપણે રેડી થઈ ગયા છે. અને મારી સાથે કોણ કોણ રેડી થઈ ગયા હું તમને દેખાડી દઉં. આ જો ભાઈ, આ હા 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 હા, કંઈક અલગ જ લાગો હો ભાઈ. શર્ટ મસ્ત છે, બ્રાન્ડેડ. એ કે આપણે એ ભાઈનો માલ છે, એમાં કંઈ ઘટે? જો બ્રાન્ડેડ. આ કયું હે?
હા, કેનેડાથી આવ્યું છે.
આઠ કેનેડાથી માલ આવ્યો. જો કોનો ફોન આવ્યો છે?
રામસીભાઈ.
રામજીભાઈનો ફોન આવી ગયો. બાકી અમારા સંજયભાઈ મસ્ત મજાના રેડી થઈ ગયા છે.
હા રામભાઈ.
બાકી તો ભાઈ અમે છે ને મસ્ત મજાના જાય છે ફંક્શનમાં ને આજે છે સંગીત પ્રોગ્રામ છે ને?
હા જી, હા, આજે ગરબા.
હે, આ સંગીત પ્રોગ્રામ છે ને આજે ગરબા હે ને, આજે ગરબા છે. અને બ્લોગ છે ને આખો દિવસ નથી બનાવવાનો, અત્યારે રાતે નીકળું છું. બાકી બ્લોગ એડિટ કરતો તો કાલે આવી ગયો, જોઈ આવજો કેવું કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. બાકી આજે આપણે મળવાનું છે જીગા કાકાને. અંધારું થઈ ગયો જો તો ખરા યાર, ખબર જ ન પડી અંધારું કેમ થઈ ગયું. આખો દિવસ રૂમમાં રૂમમાં જ હું હતો, નીકળ્યો જ નહીં ક્યાંય બારે. મિત્રો અત્યારે હાલમાં ફંક્શનમાં અમે પહોંચી ગયા છે. અને સંજયભાઈ કેવો માહોલ છે હા ભાઈ, એક નંબર.
જોરદાર.
અહીંથી આમ દેખાય છે, હું તમને એન્ટ્રી ગેટ દેખાડું. કિશોરભાઈ
એન્ટ્રી ગેટ લે છે, મસ્ત છે, જોરદાર.
જોરદાર છે ભાઈ, ખોટું નહીં ભાઈ, લાકડા જેવા પૈસા ખરા, શું કે ખર્ચા ઉડે રે, ખોટું નહીં ભાઈ, દિલથી.
અને પ્રસંગ હોય ને ભાઈ, તમારી પાસે પૈસા હોય ને તો પ્રસંગમાં વાપરવા જોઈએ, એવું મારું માનવું છે.
સાચી વાત હે, આ જિંદગીમાં એક જ વાર આવો મોકો મળે.
હા,
અહીંથી ખાલી તમને બહારથી જ બતાડું છું, પછી એન્ટ્રી તમને દેખાડવાની વાત જ અલગ છે. આમ આડી એન્ટ્રી તમે જો એટલે તમને ખબર પડી જાય. સિક્યોરિટી એટલી જ રાખેલી છે પૂરેપૂરી યાર. અને આ છે એન્ટ્રી ગેટ, તમને બતાવું જો એન્ટ્રી ગેટ કેમ છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ગ્રાન્ડ welcome થયું છે, એક નંબર, કાંઈ ન ઘટે. આમ જો તમે ખાલી આગળ, આ હા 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 હા, ઓ વાત છે યાર. જો યુટ્યુબ ચેનલ ખુલેલું છે, બંસીધર સ્ટુડિયો ખુલ્લું ને તમારું. આમ જો કિશોરભાઈ નું છે ને યુટ્યુબ ચેનલ ખુલેલું છે, કદાચ દેખાય તો. આ આપણે કિશોરભાઈ નું જ છે ને. ગયા છે ભાઈ જમવા. અને આપણે ક્યાંથી સ્વીટથી ચાલુ થઈ છે ને, મીઠાઈથી શરૂઆત થઈ છે. ભાઈ જમવાનું છે ને એક એક બહુ મસ્ત છે. અત્યારે સૂપ અને અલગ અલગ વેરાયટી બધી જ છે. અમને નથી ખબર શું શું છે, બસ હવે ટેસ્ટ લઈએ બધા ભાઈઓ, અલગ અલગ બધું જ છે. અને ભાઈ અહીંયા એટલી વેરાયટી છે ને, કેટલી વાર લેવું પડે કિશોરભાઈ, કેટલી થાળી કરવી પડે કમસે કમ?
ઓછામાં ઓછી 5-7 ડિસ્કો કરીએ તો રે પૂરું થાય.
કરવી જ પડે ને.
હોશ સુધ આવી રડિયામણી તારા શીત છોટે નહીં કામમાં મારું.
લગાડી માર વાલીડા.
તારા બંધ દરવાજા.
એ જઈ રણ છોડ માખણ ચોર તાર ગલીએ ગલીએ સો. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. ઓ પરેવા ઉડે એ દિશે મનવા તારે ના જાઉં. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું.
આઈ જાઓ ભાઈ, નાસ્તો કરવા હવે. ઓ કાંઈક નવું આવ્યું, નવું આવ્યું પાછું. લો ભાઈ, મસ્ત મજાનો કાર્યક્રમ હતો, ફૂલ મોજ કરી, તમે વાત ના પૂછો. ના બસ પતી ગયું છે. થોડી વાર પાછો હવે સ્ટેજે જાઉં છું. કાર લેવા ગયો હતો હું, ડ્રાઇવિંગ આવડતું નથી પણ લેવા ગયો હતો હું. બોલો, અહીંયા શું કહેવાય, ટો વાળું હતું કે ખાલી આપી દેવાની છે આવી પાર્કિંગ થઈ ગઈ. અરે ભાઈ, મસ્ત મજાની એન્જોય કરી દીધી ફૂલ બધાની.
દેની સાવી.
હે હું જોઈએ ભાઈ તમારે સાવી? સાવી જોહે તમારે? એટલે ભાઈ મેં આપી દીધી ખરી તમને. હાલો, નો આપી તો યાર લ્યો, સાવી મારી પાસે છે ને.
અમારા વગર હાલે નહીં. અને અમે હું સમય તો દેખાડો કિશોરભાઈ, આપણે કેટલા વાગ્યા તો દેખાડી જો પેલા બધીને.
3:30.
ઓય બાપા બાપા બાપા, ભૂક્કા કાઢી નાખ્યા, ભૂક્કા કાઢી નાખ્યા ભાઈ. અમે ડિસ્કો નહીં કરો ને મજા આવી ગઈ હે કિશોરભાઈ?
બહુ મોજ કરી, બહુ મોજ કરી.
ને મને એવું લાગે છે કે આજુબાજુમાં તો આવો ક્યાંય પ્રોગ્રામ થયો જ નહીં હોય. Gandhinagar માં તો ભૂલથી નહીં થયો હોય. થયો આવો પ્રોગ્રામ?
ગુજરાતનો સારામાં સારા લેવલનો પ્રોગ્રામ.
ગુજરાતના ઓલ ફેમસ સિંગર દેખાઈ ગયા, પછી વાત પતી ગઈ હે ને.
હા, 100%.
આમ દિલથી ભાઈ ગાતા હતા ને જે મજા ભાઈ, હું વાત છે. અને લગભગ લગભગ ભાઈ ખર્ચાની વાત કરું ને તો 15 ખોખાની ઉપર તો ખર્ચો થઈ જ ગયો છે, લાકડા જેવો.
8,000 રૂપિયા તો મારું ડીઝલ બળી ગાડીમાં.
હે
8,000 નું તો ડીઝલ બળી ગયું એલઈડી ની ગાડી.
મજાક નથી કરતા, કમસે કમ 15 ખોખા એટલે કે 15 કરોડની ઉપર ખર્ચો આરામથી થઈ ગયો, વધારે ઓછો નહીં.
હા કિશોર,
કેમ કે હોટલથી માંડી એ જો રેન્જ રોવર પડ્યું હોય, એ ગાડીઓ રેન્જ રોવર ને એવી પડ્યું છે બારીઓ.
આ કિશોર અત્યારે બળી ત્યાંથી આવે ને
હા, તમને હું કહેતો હતો કેમ 15 ખોખા કેવી રીતે ખબર?
ઓલી પિકઅપમાં બોલેરોમાં અત્યારે પાછું આ પ્રસંગ નહીં થાય.
આ તો ફ્રીમાં જ હશે બધા, પણ ખર્ચો કર્યો હજી સિંગર આવ્યા ને બધા ફ્રીમાં જ હશે, પણ જે ખર્ચો કર્યો છે ને ભાઈ ગાંડા જેવો, તમે જોઈ જ શકો. મજા આવી ગઈ. પણ ભાઈ અત્યારમાં નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તામાં જો આવું કંઈક છે, પ્યોર વેજ. પહેલાં પહેલાં પૂછવું જરૂરી છે અમારે, કેમ કે હોટલમાં નક્કી ન હોય. હે કિશોરભાઈ, ધ્યાન રાખવું પડે અમારે બધું વસ્તુ. એટલે મસ્ત મજાના છે ને અમે બ્રેકફાસ્ટ કરી લઈએ. મને આપી જો ને. તૈયાર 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 તૈયાર. સંજયભાઈ બાપ લાઈક છો, આ વિડીયોમાં પ્રૂફ છે, જો સેવા નથી કરતા મારી, કાંઈ વાંધો નહીં
સોરી, ખાવામાં સેવા નહીં.
ભાઈ, હું નાસ્તો કરી લઉં. હલો, બેગ ઉઠાવું. ભાઈ હવે બીજો દિવસ થઈ ગયો છે, તો પહેલા તો હું જય શ્રી કેદાર કહી દઉં. જય શ્રી કેદાર અને રાધે રાધે. બ્લોગની શરૂઆત છે ને ભાઈ બીજા દિવસે કરું છે ને. હવે છે ને અમે નીકળીએ છીએ આપણે ઘરની સાઈડ. એ પહેલા આપણે ક્યાં જવાનું છે?
Gandhinagar gift city.
હા, ગયા હતા એટલે જવાનું નથી. હું આપણા ઘરે પ્રસંગમાં આવવાના હતા ભાઈ, પણ એમના 2 દિવસ લગ્ન હતા, એની તૈયારીમાં પડ્યા હતા.
હું Gandhinagar ગિફ્ટ સિટીમાં રખડીએ. આ ભાઈ સંજયભાઈ બહુ આ શીખું છે, મને આ આવડી ગયું.
મને પહેલા જ કીધું, કિશોરભાઈ, હું આમાં નહીં આવી શકું. બરોબર.
અમારા કિશોરભાઈને બધા રેડી થઈ ગયા છે, નીકળીએ હવે આપણે.
એને ખાસ આમંત્રણ હતું અને મારે.
આજનું હું તમને છે ને લગ્નનું સેટઅપ દેખાડું કે કેવું મસ્ત છે ને એ. જો ભાઈ, કેટલું મસ્ત સેટઅપ કરેલું છે ને એ. હા, અહીંથી એન્ટ્રી પોઈન્ટ છે, હજી અહીંથી એન્ટ્રી છે. વાહ ભાઈ વાહ, હજી એન્ટ્રી પોઈન્ટ છે. હાલો આપણે સંજયભાઈ જોતા આવીએ. તમારે ફોટા પાડવા નથી પાડવા? હાલો ને આમ સીધા ક્યાંય નથી પાડવા.
આવું આવું નાખું
હવે ભાઈ ભાઈ કે ને કે ભાઈ ભાઈ કોઈ દી ઇજ્જત આપે નો આપે યાર, ઇજ્જત કે ના માણસ.
એ આ છે
વાહ હા હા, હજી તો બધું સજી હે.
ભટકે ભટકે થઈ જાય.
આ તો એન્ટ્રી પોઈન્ટ છે, હજી જોજો તો ખરા તમે.
પૂરું થઈ ગયું પછી આવ્યા કે કેવું
તો એવું જ લાગે છે. એટલે નહીં નહીં, પૂરું નથી થયું છે, સાંજે લગ્ન છે, બધી તૈયારી થાય છે લગ્નની. વાહ ભાઈ વાહ, મોરે બોલે એ પંખુડી.
તેલ
હાલો, તારા કામ કરવાવાળાની જરૂર હોય તો ભાઈ બોલાવી લેજો અમારે સંજયભાઈ.
ટેન
વાહ ભાઈ વાહ, શું કહેવાય આગળ ખબર પડી?
અને શું કહેવાય ખબર? ઝાડુ. આપણે વળવાનું આમ છે.
અચ્છા, આપણું આમ છે નહીં? ઓકે હોય. જોવું તમે ખાલી એલા કેટલું મસ્ત કરેલું હે સંજયભાઈ.
ગજબ ગજબ એવું ના થતું છે.
ખોખા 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 ઉડે.
હા, ઓ ભાઈ, હવે એન્ટ્રી લઈએ છે મેન માંડવે. હું તૈયારી છે. હા, ઓ મિત્રો, હા જો,
બોલો, અત્યારે લગે હું એમ સમજતો હતો કે આમથી એમ કે અહીંથી.
હાય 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 હાય.
આ તું જોતો ખરી.
હે કિશોરભાઈ,
છેડો છેડો ભાઈ છેડો.
અડી ગયો ભાઈ, પતી ગયો, કાંઈ ના ઘટે ભાઈ. આને કહેવાય સેટઅપ. અને મિત્રો, અત્યારે હાલમાં છે ને થોડા ઘણા આટા ફેરા કરીને અમે ક્યાં આવી ગયા ખબર? હા જો, કવિરાજભાઈની ઘરે, જિજ્ઞેશભાઈની ઘરે આવ્યા છે. હવે છે ને અહીંયા અમારે થોડુંક એવું કામ છે, એમને મળવાનું પણ છે, તો મળી લઈએ મસ્ત મજાના. કિશોરભાઈ છે ને આપણને જીગાભાઈને સ્પેશિયલ મળવા માટે આવ્યા.
300 ફૂટ આખું. હા, અને એમ બીજી વસ્તુ, Double double કેબલો પુગાડવાની.
Thank you so much. થોડું પર્સનલ કામ પણ હતું, મને આજ કહેતા હતા કે તને લઈને એક જગ્યાએ જાવ, તો મને એ જગ્યાએ લઈને આવ્યા.
હું તો 12,000 10,000 નું કહું છું, તો 10,000 બે મારી દે તો હાલે.
કવિરાજભાઈના ઘરે બેઠા હે, બોલો.
મારે ને હું બેસ્ટ નું.
હાઈ તો કર દીકરા. યસ.
હા,
ના ના, કઈ નહીં, બસ. અરે નહીં નહીં, અરે ખાલી મારે વધારે કઈ નહીં, ચોકલેટ લઈ લે.
જીગાભાઈની ઘેર બહુ મજા આવી. બસાડા કપડા હેરખા નતા પહેર્યા એટલે મેં મને શરમ આવતી હતી પૂછવામાં કે યાર ફોટો વિડીયો બનાવ્યો.
એવું નહીં મૂકી દીધું.
હે કિશોરભાઈ, જીગાભાઈ જેવી રીતે આપણે યાર બેઠા હતા એવી રીતે પૂછવામાં શરમ આવતી હતી.
ના ના, નહીં નહીં નહીં, હું સેલિબ્રિટી છે એટલે આપણે એનું થોડું સાચવવું પડે ને.
હા, એટલે એ તો વાત છે ને. પ્લસ હા, એટલે જ ને કે એટલે આપણે કઈ
બાકી આપણે ભાઈ જ છે, આપણા માટે કઈ એને વસ્તુ ન હોય.
ના ના, એટલે તો આમ બહાર આવ્યા હતા, બાકી થોડા એમ આવે. જીગાભાઈ તો જીગાભાઈ છે.
આપણે હવે ધ્યાન રાખવું.
પોણી કલાક જેવું બેઠા હે નહીં આપણે? પોણી કલાક તો બેઠા હે ને.
હા, પોણી કલાક, કલાક જેવો ભાઈ.
હા, બસ એટલા.
આ ગેટ નેક્સ્ટ.
બહુ મસ્ત વાતો કરી, મજા આવી ગઈ ભાઈ. મસ્ત મજાના અમદાવાદ સિટીથી બહાર નીકળી ગયા, સીએનજી ભરાવીએ, સીએનજી ભરાવીએ એટલે કાંઈ ગાવ પોગે. કેટલી કલાકમાં નાખી દો હવે?
650.
હા હા ભાઈ, Gandhinagar થી એટલી સ્પીડમાં ઘેર કેમ પોગી જાય કંઈ ખબર જ ન પડી. અને અત્યારે સમયની વાત કરું ને તો 9 વાગી ગયા છે અને હું મારા ઘર ઉપર આવી ગયો અને હુવાની તૈયારી કરી લીધી. બોલો, કંઈ નહીં, વધારે વિડીયોમાં કંઈ બોલવું નથી ને ખાલી છે ને સીધું એટલું જ આજે કહેવાનું છે, ગુડ નાઇટ અને રાધે રાધે, બાય બાય, જય શ્રી કેદાર.